નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ 30 માર્ચ 2025 અને વાર છે મિત્રો આજે રવિવાર. તો મિત્રો, આજે છે સમગ્ર બધા જ માર્કેટ યાર્ડો છે બંધ રહેવાના છે અને આવતીકાલે 31 તારીખે પણ માર્કેટ યાર્ડો બંધ રહેવાના છે અને 1 તારીખે પણ મિત્રો માર્કેટ બંધ રહેવાના છે. તો હવે જે મિત્રો માર્કેટ છે કેવા જોવા મળી શકે છે અને કપાસના ભાવ ખેડૂતોને આગામી દિવસો દરમિયાન કેટલા રૂપિયા સુધી મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જે મિત્રો ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ મિત્રો એમસીએક્સ વાયદાથી વાત કરીએ તો એમસીએક્સ વાયદો અત્યારે 53,950 રૂપિયા જોવા મળી રહ્યો છે, જેમાં પ્રીવિયસ ક્લોઝ કરતાં વાત કરીએ તો મિત્રો 1200 રૂપિયાનો સારો એવો સુધારો જોવા મળી રહ્યો છે. ઓલ ઓવર જે વાયદો છે એમાં સારી એવી તેજી છે અને આશા રાખીએ છીએ કે જે આગામી દિવસો છે એ દરમિયાન પણ જે વાયદો છે સુધરતો જોવા મળે અને જે પ્રાઇસ છે મિત્રો એ ફરી એકવાર 54,000થી લઈને 55,000ની રેન્જમાં જોવા મળે, જેથી જે કપાસનો જે ભાવ છે એમાં સારા એવા સુધારા જોવા મળી શકે. તો મિત્રો, આ ત્યાં જ એમસીએક્સ વાયદાની માહિતી. ત્યારબાદ ન્યૂયોર્ક વાયદાની વાત કરીએ તો જે યુએસ વાયદો છે $66.90 એટલે કે એપ્રોક્સિમેટ 67 ડોલરે જોવા મળી રહ્યો છે. જ્યારે સોમવારે અથવા તો મંગળવારે વાયદો ખુલશે ત્યારે આમાં આપણે એક્સપેક્ટ કરી શકીએ છીએ કે 67થી લઈને 68 અથવા તો 68.5 ડોલર સુધી મિત્રો પણ આ જે વાયદો છે જોવા મળી શકે છે. જેના માટે વાત કરીએ તો જે આપણો યુએસ ડોલર છે કેટલો સ્ટ્રોંગ થાય છે એના ઉપર આધાર આ સમગ્ર વાયદા ઉપર રહેલો છે. તો મિત્રો, આ હતી આજની સંપૂર્ણ વાયદા બજારની માહિતી. હવે આપણે કપાસ બજાર ઉપર આવીએ અને કપાસ બજારની માહિતી મેળવીએ તો મિત્રો જે કપાસ છે અત્યારે ઠીકઠાક પોઝિશનમાં જોવા મળી રહ્યો છે. કોઈ ખાસ પ્રકારની જે બજાર છે એમાં તેજી છે નહીં, પરંતુ ડિસેન્ટ બજાર જોવા મળી રહ્યું છે. અને સાથે સાથે ભાવની વાત કરીએ તો ખેડૂતોને અત્યારે કપાસના ઓન એન એવરેજ ભાવની વાત કરીએ તો 1450 અથવા તો 1460-70 રૂપિયા સુધીના ભાવ મળી રહ્યા છે. આનાથી વિશેષ અત્યારે બજારમાં ભાવ જોવા નથી મળી રહ્યા. આ ઉપરાંત મિત્રો કપાસના જે સૌથી ઊંચા ભાવ છે એમની વાત કરીએ તો એ પણ જે ભાવ છે સારા એવા જોવા મળી રહ્યા છે અને દરરોજ કપાસના જે ઊંચા ભાવ છે એ 1535થી 1540 વચ્ચે મિત્રો જોવા મળતા હોય છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો માર્કેટ ડેપ્થ અને એનાલિસિસની, તો મિત્રો 10% અત્યારે એવા સેન્ટરો છે કે જ્યાં બજાર છે એ 1500 રૂપિયાથી લઈને 1550 રૂપિયા સુધી જોવા મળતી હોય અને બાકીના જે મિત્રો 90% સેન્ટરો છે એમાં વાત કરીએ તો જે બજાર છે 1000થી લઈને 1450 રૂપિયા સુધી મિત્રો માંડ માંડ જોવા મળી રહી છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો માર્કેટ પ્રાઇસ સમરીની, તો એવરેજ ભાવ 7093 રૂપિયા, સૌથી નીચા ભાવ 6250 અને સૌથી ઊંચા ભાવ 7471 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય.